નમસ્કાર મિત્રો, બજેટ બે હજાર પચીસ હવે સામે આવી ચૂક્યું છે અને સવાલ છેલ્લા લાંબા સમયથી એક હતો કે શું સસ્તું થવા જઈ રહ્યું છે, શું મોંઘું થવા જઈ રહ્યું છે. બસ હવે આ જ બધી વાતો આપણી સામે છે. આજના વિડીયોમાં આપણે એ જ જાણીશું કે શું સસ્તું થયું છે, શું મોંઘું થયું છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સંસદમાં બજેટ રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં પ્રત્યક્ષ અને પરોક્ષ કરની જાહેરાત કરી છે. આગામી સપ્તાહે સંસદમાં નવું આવકવેરા બિલ રજૂ કરવામાં આવશે. ઉપરાંત સરકારે છપ્પન દવાઓ પરની કસ્ટમ ડ્યુટીમાં ઘટાડો કર્યો છે. ફ્લેટ સ્ક્રીન ટીવી પણ મોંઘા થશે. મોબાઈલ અને કેમેરા સસ્તા થશે. મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું આ પ્રથમ પૂર્ણ બજેટ છે. આ બજેટ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસના સમગ્ર બાર મહિના માટે હશે. બજેટમાં સૌ કોઈ એ જાણવાની રાહ જોઈ રહ્યા હતા કે શું મોંઘું થશે, શું સસ્તું થશે. અહીં અમે તમને એવા ઉત્પાદનો અને સેવાઓની યાદી જણાવી રહ્યા છીએ કે જે બજેટ બે હજાર પચીસમાં મોંઘા કે સસ્તા થઈ ગયા છે. બજેટમાં શું સસ્તું થયું? ઇલેક્ટ્રોનિક્સ, દવાઓ, છત્રીસ જીવનરક્ષક દવાઓ, કેન્સરની દવાઓ, ઇલેક્ટ્રિક ગાડી, mobile phone, mobile battery, fish paste, leather goods, T V. શું મોંઘું થયું? Flat panel display, fabric. Modi સરકારના આ બજેટથી મધ્યમ વર્ગને ઘણી અપેક્ષાઓ હતી. મધ્યમ વર્ગ પણ આ બજેટ પર નજર રાખી રહ્યો હતો, કારણ કે તેઓ મોંઘવારી ઘટવાની અપેક્ષા રાખી રહ્યા છે. સામાન્ય રીતે બજેટમાં અમુક સેક્ટર પર ટેક્સ વધારવામાં આવે છે અથવા આયાત ડ્યુટી લાદવામાં આવે છે. ગયા વર્ષે સરકારે સોના પરની આયાત ડ્યુટી પંદર ટકાથી ઘટાડીને છ ટકા કરી હતી, જેના કારણે દસ દિવસમાં સોનું છ હજાર પાંચસો રૂપિયા સસ્તું થયું હતું. ગયા બજેટમાં સરકારે મોબાઈલ અને ચાર્જર પરની કસ્ટમ ડ્યુટી ઘટાડી પંદર ટકા કરી હતી. આનાથી બંને ઉત્પાદનોને અસર પહોંચી હતી. સરકાર દ્વારા ઇમ્પોર્ટ ડ્યુટી વધારવા કે ઘટાડવાના નિર્ણયની સીધી અસર સામાન્ય માણસને પડે છે. Bureau report, Gujarat Tak.